તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે ચોરવાડથી. માળીયાહાટીના તાલુકા ગામ ચોરવાડ શહેરમાં સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સામૂહિક આરોગ્ય કેન્દ્ર ચોરવાડ ખાતે આયુષ્માન ભવ અંતર્ગત જીએમઈઆરએસ મેડિકલ કોલેજ જુનાગઢ અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ચોરવાડના સંયુક્ત ઉપક્રમે તારીખ સત્તર સાત બે હજાર પચીસ અને ગુરુવારના રોજ સવારે નવ કલાકે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જનરલ સર્જન, એમડી મેડિસન, સ્ત્રી રોગ નિષ્ણાંત, બાળ રોગ નિષ્ણાંત, સ્કિન સ્પેશિયાલિસ્ટ, માનસિક રોગ નિષ્ણાંત, કાન નાક ગળાના નિષ્ણાંત, ડેન્ટિસ્ટ સર્જન, આંખના ડોક્ટર વગેરે વગેરે તજજ્ઞો દ્વારા સેવાઓ પૂરી પાડવામાં આવી હતી. વિવિધ વિભાગોમાં કુલ મળીને આશરે ત્રણસો પચાસ જેટલા લોકોએ કેમ્પનો લાભ લીધો હતો. આ તકે ચોરવાડ શહેરના પ્રતિષ્ઠિત અગ્રણીઓ, ચોરવાડ શહેર ભાજપ પ્રમુખ શ્રી વિમલભાઈ મીઠાણી તેમજ મહામંત્રી શ્રી ભીખાભાઈ પરમાર તથા પૂર્વ ધારાસભ્ય શ્રી માધવભાઈ બારિયા, પૂર્વ મહામંત્રી શ્રી પરેશભાઈ ગળચરે હાજરી આપી હતી અને લોકોને કેમ્પનો લાભ લેવા અનુરોધ કર્યો હતો. સમગ્ર કેમ્પને સફળ બનાવવા આરોગ્ય પરિવાર ચોરવાડ દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી. સાથે સાથે અનેક દર્દીઓએ આ સેવાનો લાભ લીધો હતો. હિતેશ પરમારનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, ચોરવાડ.
હું doctor Poonam Karamta, medical officer, C H C Chorvad, જિલ્લો જુનાગઢ. આજરોજ તારીખ સત્તર સાત બે હજાર પચીસના રોજ આયુષ્માન ભવ અંતર્ગત અહીંયા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલું, જેમાં વિવિધ વિભાગના તજજ્ઞો જીએમઈઆરએસ જુનાગઢમાંથી આવેલા અને તેને બહોળા સંખ્યામાં અહીંના લોકોએ લાભ લીધેલો.